નમસ્કાર, આજના બજારમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. બજારની હિલચાલ, બજારના સેન્ટિમેન્ટ અને બજારના કયા લેવલ્સ ઉપર બજાર ટ્રેડ કરશે અને ક્યાં પહોંચશે એને લઈને વિશ્લેષણ, એને લઈને ચર્ચાઓ અને સાથે સાથે કયા એવા સ્ટોક્સ છે કે જેણે આજે કારોબાર સારો એવો કર્યો અને કયા એવા સ્ટોક્સ છે કે જેમાં ક્યાંક નરમાશ આપણને જોવા મળી. વેચવાલી અને લેવાલ આ બંને વચ્ચેનું આખું જે માર્કેટ છે, માર્કેટનું આપણે પરીક્ષણ કરતા હોઈએ છીએ, એક એનાલિસિસ કરતા હોઈએ છીએ, એક ચર્ચા કે માર્કેટને અસર કરતા કયા એવા કારણો છે કે જે આવનારા સમયમાં માર્કેટને કાં તો ઉપરની સપાટી ઉપર લઈ જઈ શકે, ઊંચા લેવલે લઈ જઈ શકે કે ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચાડી શકે, કાં તો ઓલ ટાઈમ લો ઉપર પહોંચાડી શકે. આ પરિસ્થિતિ વચ્ચેનું આંકલન જ્યારે આ કાર્યક્રમની અંદર આપણે કરતા હોઈએ છીએ ને રોજ સાંજે 5 વાગે આપણો આ કાર્યક્રમ લાઈવ થતો હોય છે અને તમામ લોકો આ કાર્યક્રમની અંદર જોડાતા હોય છે અને ખાસ કરીને એક્સપર્ટની ટીમ જ્યારે આ કાર્યક્રમની અંદર આવે અને એ તમામ પાસાઓ ઉપર નજર કરે અને પાસાઓને આપણને સારી રીતે સમજાવે એટલે આ કાર્યક્રમની મજા આવે. અને આજે એટલા જ માટે ચર્ચા કરવી છે. ચર્ચાને આગળ વધારીએ અને ચર્ચાની સાથે સાથે શું આજે માર્કેટમાં કયા એવા સેન્ટિમેન્ટ, કારણ કે એક બાજુ જો વાત કરીએ યુએસ ચીન ટેરિફ યુદ્ધ વિરામના પણ ક્યાંક ક્યાંક ભણકારા વાગી ચૂક્યા છે. ટ્રમ્પ સાહેબે એ પણ કહી દીધું છે રશિયા યુક્રેન વચ્ચે યુદ્ધ રોકવા માટે કે 10થી 12 દિવસની અંદર ટ્રમ્પે કીધું છે રશિયાને કે ભાઈ યુદ્ધ રોકો, એ વિશેની પણ વાતચીત છે. ગ્લોબલ માર્કેટમાં ક્યાંક મિશ્ર સંકેતો મળી રહ્યા છે. ગઈકાલનું બજાર 400 450 પોઈન્ટ આપણને ઊંચું જોવા મળ્યું. ભારતીય બજારની જ્યારે વાત કરીએ સેન્સેક્સમાં 447 પોઈન્ટનો વધારો મળ્યો. આજે માર્કેટ કઈ જગ્યાએ ટ્રેડ કરી રહ્યું છે એના ઉપર નજર કરી લઈએ તો Nifty ના લેવલ્સ, Nifty, બેંક Nifty અને સેન્સેક્સના લેવલ્સ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકશો. Nifty થી શરૂઆત કરીએ તો Nifty માં 33 પોઈન્ટનો નજીવો આપણને ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. 24,880થી લઈને 24,900 આ એક ટાઈટ રેન્જની વચ્ચે Nifty આજે ટ્રેડ કરતું આપણને જોવા મળ્યું. એક રેઝિસ્ટન્સ જે ગઈકાલે પણ એક ચર્ચા થઈ હતી અને મેં અહીંયાથી કીધું હતું કે ક્યાંક આગળનો એક રેઝિસ્ટન્સ, સાયકોલોજીકલ રેઝિસ્ટન્સ જે જોવા મળી રહ્યો છે, અવરોધ 25,000નો, ત્યાં સુધી Nifty કદાચ પહોંચે એવી શક્યતાઓ છે. એ વચ્ચે 24,880થી લઈને 24,900ની વચ્ચે Nifty આજે ટ્રેડ કર્યો અને એને એક રેઝિસ્ટન્સ બનાવ્યો. તો Nifty 24,855 ઉપર ક્લોઝ આપ્યો છે. બેંક Nifty ની વાત કરીએ તો 71 પોઈન્ટના ઘટાડા સાથે 56,150 ઉપર ટ્રેડ આજે ક્લોઝ આપ્યો છે. સેન્સેક્સની વાત કરીએ 143 પોઈન્ટના વધારા સાથે 81,481 ઉપર બંધ આપ્યો છે. ખેર, આજે બેંક Nifty ની એક્સપાયરી હતી, બુધવાર બેંક Nifty ની એક્સપાયરી હતી. આવતીકાલ માફ કરજો, આજે Nifty ની એક્સપાયરી હતી ને આવતીકાલે હવે બેંક Nifty ની મંથલી એક્સપાયરી આપણને જોવા મળશે. એટલે કે ગુરુવારે બેંક Nifty ની એક્સપાયરી ચેન્જ થઈ ચૂકી છે, એટલે મંથલી એક્સપાયરી જે હવે આવતીકાલે આપણને બેંક Nifty માં જોવા મળશે, તો કેવા પ્રકારની વોલાટિલિટી આપણને જોવા મળે છે એ પણ એક ચર્ચાનો વિષય આજના દિવસમાં રહેશે. ટોપ ગેનર્સ, ટોપ લૂઝર્સ આપણે બતાવતા હોઈએ છીએ, 5 ટોપ ગેનર્સ અને 5 ટોપ લૂઝર્સ. ટીવી સ્ક્રીન ઉપર પણ આપ જોઈ શકશો જે આંકડાઓ કે ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક્સ છે કે જેણે આજે સ્થાન પ્રાપ્ત કર્યું છે. ટેકનિકલ ટોપ પીસીઆરને કહીશ કે ટોપ ગેનર્સનું લિસ્ટ આપે. ટોપ ગેનર્સના લિસ્ટ જે આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન ઉપર, જુબિલન્ટ લાઈફ જેણે 83 રૂપિયાના વધારા સાથે 1236 ઉપર આજે ક્લોઝ આપ્યો છે. ડીમાર્ટ, એવન્યુ સુપરમાર્ટ, ડીમાર્ટ 282ના ઉછાળા સાથે 282 રૂપિયાના વધારા સાથે 4281 ઉપર બંધ આપ્યો છે. સનફાર્મા 25 રૂપિયાના વધારા સાથે 1736 ઉપર બંધ આપ્યો છે. એલએન્ડટી ખાસ કરીને આજે એક ચર્ચાનો વિષય રહેશે, કારણ કે એલએનટીમાં જે પરિણામ સારા આવ્યા છે એને લઈને એલએનટીની અંદર પણ તેજી આજે આપણને જોવા મળી રહી છે. ખેર, એના ઉપર આમ એક્સપર્ટ સાથે ચર્ચા કરીશું. 163 રૂપિયાના વધારા સાથે 3659 ઉપર બંધ થયો છે. એશિયન પેઇન્ટ્સ 9 રૂપિયાના વધારા સાથે 2411 ઉપર બંધ થયો છે. ટોપ લૂઝર્સમાં કયા એવા સ્ટોક છે કે જેણે આજે કારોબારમાં ક્યાંક આપણને જે અપેક્ષા હતી એ અપેક્ષા ફળીફૂટ નથી થઈ, નરમાશ આપણને કારોબારની અંદર જોવા મળે છે. ટોપ લૂઝર્સના લિસ્ટમાં કયા સ્ટોક છે, ટીવી સ્ક્રીન ઉપર આપ એ આંકડાઓ અને એ સ્ટોક્સ આપ જોઈ શકશો. તો રેડિંગ્ટન કે જે ટોપ લૂઝર્સમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે, 22 રૂપિયાના ઘટાડા સાથે 265 રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ટીવી સ્ક્રીન ઉપર આપ આંકડા જોઈ શકો છો. બ્લુ ડાર્ટ કે જેણે 307 રૂપિયાના ઘટાડા સાથે 6166 ઉપર બંધ આપ્યો છે. ટાટા મોટર્સ 23 રૂપિયાના ઘટાડા સાથે 668 ઉપર બંધ આપ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝ 15 રૂપિયાના ઘટાડા સાથે 2532 રૂપિયા ઉપર બંધ આપ્યો છે. એસીસી 16 રૂપિયાના ઘટાડા સાથે 1811 ઉપર બંધ આપ્યો છે. ખેર, જે મહત્વની આજની અપડેટ છે એ આપને આપી દઉં અને ખાસ કરીને માર્કેટની અંદર જે મહત્વની અપડેટ હોય એને લઈને, એને એ સેન્ટિમેન્ટને લઈને રોકાણકારો આગળ વધતા હોય છે. એ પછી ઇન્ટ્રાડે કરતા હોય કે સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય કે પછી લોંગ ટર્મ વ્યૂ રાખીને લોકો આગળ વધતા હોય છે. તો એ અપડેટ્સ કઈ છે એ આપને આજે આપી દઉં છું. સેન્સેક્સની અંદર 144 પોઈન્ટનો આપણને વધારો જોવા મળ્યો. સેન્સેક્સના 30 શેરોમાંથી 12 શેર આજે તેજીમાં જોવા મળ્યા, 18 શેરોમાં ઘટાડો જોવા મળ્યો. એલએન્ડટી, એશિયન પેઇન્ટ્સ અને સનફાર્મા આ એવા સ્ટોક છે કે જેમાં 4% સુધીનો ઉછાળો આપણે જોયો છે. ખાસ ખાસ મહત્વની વાત એ હતી ખાસ મહત્વની વાત એ હતી કે લોકસભામાં જે ઓપરેશન સિંદૂરને લઈને જે ચર્ચા હતી અને એ ચર્ચામાં ગતરોજ ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જવાબ રજૂ કરવામાં આવ્યો અને ખાસ એમણે એક મહત્વની વાત એ કરી કે ઓપરેશન સિંદૂરમાં ભારતમાં બનેલા જે શસ્ત્રો છે એની મહત્વપૂર્ણ ભૂમિકા રહી અને દેશ વિદેશની અંદર એ શસ્ત્રો માટે હવે માંગ ઊભી થઈ છે. એટલે કે ડિફેન્સ સેક્ટર જે ભારતનું છે એ સ્ટ્રોંગ થઈ રહ્યું છે અને મજબૂત થઈ રહ્યું છે અને આપણને ડિફેન્સ સેક્ટરને લઈને બિલની અંદર 551 કરોડના પ્રોજેક્ટ્સ બિલમાં સામે આવ્યા છે. એને લઈને એક મહત્વની અપડેટ્સ આપને આપી દઉં. 551 કરોડના જે ઓર્ડર્સ મળ્યા છે ભારતીય ઇલેક્ટ્રોનિક્સને, એમાં કઈ કઈ વસ્તુ છે? તો એમાં એરક્રાફ્ટ માટે એક સિસ્ટમ, એને લઈને વાતચીત ચાલી રહી છે. Integrated financial management information system software બનાવવા માટેની સિસ્ટમ, એને લઈને પણ ચાલી રહી છે. ઓટોમેટેડ એક્સેસ કંટ્રોલ સિસ્ટમ, એને અપગ્રેડ કરવા માટે, ઇન્ટિગ્રેટેડ કોમ્યુનિકેશન અને control terminals, low band receiver units, કોમ્યુનિકેશનના સાધનો અને સ્પેર પાર્ટ્સ. આ અમુક અમુક વસ્તુઓના જે મળ્યા છે ઓર્ડર્સ, એ પણ ક્યાંક એ બતાવી રહ્યું છે કે આવનારા દિવસમાં ભારતીય જે ડિફેન્સ સેક્ટર છે એ મજબૂત આપણને જોવા મળી રહ્યું છે. ખેર, બીજા અલગ અલગ વૈશ્વિક સ્તર ઉપરના જે મુદ્દાઓ છે એને પણ ફટાફટ આપણે ટચ કરી લઈએ અને પછી સીધા જઈએ ગેસ્ટ પાસે અને આજની અપડેટ્સ લઈ લઈએ કે આજે માર્કેટે જે ભૂમિકા બતાવી છે, માર્કેટના જે લેવલ્સ છે એ લેવલ્સ કયા રીઝનથી છે અને આવતીકાલે શું લેવલ્સ બની શકે છે એની પર ચર્ચા કરીશું. ખેર, જાપાનનો નિક્કી જે 0.19% વધીને 40,682 ઉપર ક્લોઝ થયો. કોરિયાનો કોસ્પી 0.84% વધીને 3258 પર જોવા મળી રહ્યો છે. હોંગકોંગનો હેંગસેંગ 0.29% વધીને 25,449 ઉપર જોવા મળી રહ્યો છે. ખેર, ગતરોજ જે યુએસ માર્કેટમાં કેવા પ્રકારની હલચલ હતી એ ફટાફટ આપણે જોઈ લઈએ છે. તો ડાઉ જોન્સ 0.46% ઘટીને 44,633 પર બંધ થયો. નેસ્ડેક જે 0.38% વધીને 21,098 પર બંધ થયો. S&P 500 0.30% વધીને 6,371 પર બંધ થયો. આજે શું અસર થશે આપણને સાંજે 7 વાગ્યા પછી જ્યારે યુએસએનું માર્કેટ ઓપન થાય ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ પ્રમાણે, ત્યારે આપણને ખબર પડશે. ખેર, આ બધા જ પોઈન્ટ છે અને મહત્વના પોઈન્ટ ઉપર ચર્ચા કરવી છે એક્સપર્ટ સાથે. અને ઇન્ડિયા જે ટેરિફ વોરની જે વાત હતી, રેસિપ્રોકલ જે ટેરિફ છે એની ડેડલાઇનને હવે માત્ર 1-2 દિવસ બાકી છે અને એની અસર શું આપણને પડશે એના ઉપર મહત્વની ચર્ચા આજની રહેશે. આ જ મુદ્દે ચર્ચા કરવી છે અને ચર્ચામાં આપણી સાથે અશ્વિન શાહ, બિગ બી તરીકે ખૂબ જ પ્રચલિત કોર્પોરેટ એનાલિસ્ટ, એમએનએમ સ્ટોક બ્રોકિંગના બ્રાન્ડ એમ્બેસેડર અશ્વિન શાહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બિગ બી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Welcome, welcome, and thank you very much for having me on the show.
છે કે આજનું જે માર્કેટે જે ટ્રેડ કર્યું, શું આપ જી બિગ બી, આજનું જે માર્કેટ હતું એમાં શું લાગી રહ્યું છે કે કયા લેવલ્સથી કયા લેવલ સુધી પહોંચી શકે છે અને આજના કયા સેન્ટિમેન્ટ સૌથી મહત્વના માર્કેટ ઉપર આપને જોવા મળ્યા?
એમાં એવું છે કે જે તમે કીધું એમ પાર્લામેન્ટમાં બધી ડિસ્કશન થઈ ગઈ. મેં તમને કહ્યું, જ્યારે બી પાર્લામેન્ટ સેશન ચાલુ હોય તો માર્કેટ વોલેટાઇલ રહે છે. બીજું, ગ્લોબલ માર્કેટને હવે ટ્રમ્પનું જ્યાં સુધી છે ને ત્યાં સુધી ટ્રમ્પનું કોવિડ જેવું થઈ ગયું છે. કોવિડનો પહેલો કેસ આવ્યો ને એટલે માર્કેટે નીચલી સર્કિટ મારી હતી 2020ની 23મી માર્ચે, અને પછી કોવિડના લાખો કેસ થયા, લોકો મરી ગયા, પણ માર્કેટ ત્યાંથી 4 ગણું વધી ગયું. એટલે હવે જે છે ને માર્કેટ છે ને ટ્રમ્પ પ્રૂફ થઈ ગયું છે આપણું માર્કેટ. તો આજે સવારે તમને કહું, ગિફ્ટ Nifty માઇનસ હતો, તેમ છતાં આપણું માર્કેટ ઉપર ગયું, ઉપર ગયું. છેલ્લે થોડી પ્રોફિટ રિકવરિંગ આવ્યું, પ્રોફિટ બુકિંગ આવ્યું. એનું કારણ શું છે કે એક્સપાયરીનો તમે કીધું એમ આજે Nifty, કાલે બેંક Nifty, હવે અલગ અલગ કરી દીધું છે. એટલે ઓલમોસ્ટ કાલે છેલ્લો દિવસ, પછી શુક્રવારથી બધો નવો વાયદો ચાલુ થશે. અને માર્કેટમાં એવી કોઈ મોટી પોઝિશન છે નહીં કે જેની કોઈ માર્કેટને વધારે પડતું એ હોય. એટલે માર્કેટ ઓવરઓલ છે ને થોડું રેન્જ બાઉન્ડ રહેશે. મેં તમને કીધું એમને પછી 15 ઓગસ્ટ સુધી થોડું રેન્જ બાઉન્ડ રહે. કદાચ આપણે જ્યારે સોમવારે વાત કરી, એ દિવસે જ્યારે બજારની ડિસ્કશન કરી ત્યારે સાંજે મારી પાસે જે નંબર્સ આવે છે એમાં તમે જુઓ, છેલ્લા 10 દિવસથી એફઆઈ ને સોમવારે અત્યાર સુધીના 12 મહિનામાં સૌથી વધારે વેચાણ એફઆઈ નું 6000 કરોડનું હતું. પણ મેં તમને એમ કીધું કે એ પ્રમાણે હવે શું છે, Indian market is a most resilient market. એ ગમે તેટલું વેચાણ હતું તેમ છતાં એની સામે ડીઆઈ એટલે ડોમેસ્ટિક જે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર છે એને એની સામે 5500 કરોડની ખરીદી કરી, એટલે માર્કેટ એટલું કંઈ ઘટ્યું નહીં. પછી આવતીકાલે બધું જોયું માર્કેટ, એટલે માર્કેટ પાછું કાલે વધ્યું. એટલે આપણે જ્યારે વાત કરીએ એના પછી આજે બુધવાર છે, તો મંગળવારના બુધવારમાં થઈને સોમવારનું જો ક્લોઝિંગ હતું એમાં લગભગ 200-300 પોઈન્ટ Nifty વધી ગઈ, ઇન્ડેક્સ વધી ગયો 700-800 પોઈન્ટ, બરાબર છે. હવે આવતીકાલે મને એવું લાગે છે રેન્જ બાઉન્ડ માર્કેટ રહેશે. પણ આપણે જે વાત થઈ હતી સોમવારે સેક્ટરની, ટેલિકોમ બી ચાલ્યા, એ સિવાય ફર્ટિલાઇઝરની બહુ હું તમને કીધું ને એમાં આજે જુવારી એગ્રો છે 40 રૂપિયા વધી ગયો, ઓલમોસ્ટ 20 ટકાની એને ઉપલી સર્કિટ મારી. પછી IT mid cap small cap વધ્યા છે અને ફર્ટિલાઇઝરના બીજા બધા શેરો મેં તમને કીધું, I am very much bullish on Rashtriya chemical and fertilizer, કે ગવર્મેન્ટની કંપની છે, 10 રૂપિયાનો ફેસ વેલ્યુ વાળો શેર છે, બહુ જ પાણીના ભાવે શેર મળી રહ્યો છે એમ કહેવાય, કારણ કે 156-57 એટલે કંઈ જ ભાવ ના કહેવાય. જે રીતે જુવારી એગ્રો, કોરોમંડલ બધું ચાલ્યું છે, 2-3 દિવસ પછી મોટા ફંડના ધ્યાનમાં આવશે એટલે આ બી 20-30 રૂપિયા ઉછળી જશે. એટલે fertilizers and chemicals I am very much bullish. અને ટ્રમ્પને તો હવે માર્કેટ ગણકારવાનું જ નથી. એ ડ્યુટી લગાવે છે તો એ માર્કેટ વધે છે, નથી લગાવતું તો એ માર્કેટ વધે છે. એટલે ટ્રમ્પ શું છે, હવે માર્કેટ એનાથી ઇન્સ્યુલેટ થઈ ગયું છે અને માર્કેટ એને ઇગ્નોર કરે છે. ઇવન અમેરિકાનું માર્કેટ બી તમે જુઓ, રોજ નવા હાઈક બનાવે છે, કારણ કે એમને ખબર છે કે આ
જી બિગ બી, આપનો અવાજ નથી આવી રહ્યો. બિલકુલ.
હલો.
જી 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 બિગ બી, અવાજ આવી રહ્યો છે.
પાર્થભાઈ.
અવાજ આવી રહ્યો છે. તો ક્યાંક ટેકનિકલ ઇસ્યુ નડી રહ્યો છે, પરંતુ એક રીતે જે રીતે બિગ બીએ વાતચીત કરી કે અમેરિકા દ્વારા જે ટેરિફ લગાવવાની વાત છે, રેસિપ્રોકલ ટેરિફ, અને એની ડેડલાઇનને હવે માત્ર જે એક બે દિવસ છે ને, આ એક બે દિવસની વચ્ચે હવે શું પરિસ્થિતિ બને? ખાસ કરીને ભારત તો ભારતીય સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, એના ઉપર જે 50% ટેરિફ લગાવવાની વાત છે, ઓટો સેક્ટરમાં 25% ટેરિફની રાહત ભારત ક્યાંક ઈચ્છી રહ્યું છે અને જે ડેરી અને કૃષિ પ્રોડક્ટ્સ છે એમાં કસ્ટમ ડ્યુટીમાં ક્યાંક રાહત આપવાના પક્ષમાં નથી ઇન્ડિયા જોવા મળી રહ્યું. તો આ પરિસ્થિતિ ક્યાંક એવી આ બધી પરિસ્થિતિ એવી છે કે જેના કારણે આશાઓ અને અપેક્ષાઓ તો છે કે, અને જે રીતે બિગ બી વાતચીત કરી રહ્યા છે કે આની અસર કંઈ આપણને જોવા નહીં મળે. બિગ બી, શું લાગી રહ્યું છે? એક બાજુ આપણે ઈચ્છા તો એવી વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે એક બે દિવસની વાત છે અને એના પછી એક તો સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, એની ઉપર 50%, પછી ઓટો સેક્ટર છે એમાં 25%ની રાહત ભારત ક્યાંક ઈચ્છી રહ્યું છે. ડેરી અને કૃષિ પ્રોડક્ટની અંદર ક્યાંક અમેરિકા ઇન્ડિયામાં આવવા માંગી રહ્યું છે, પરંતુ એમાં આપણે કંઈ એટલો બધો સાથ સહકાર નથી આપી રહ્યા કે એટલી બધી કહેવાય ને કે આપણે ટસક નથી આપી રહ્યા, એટલે ક્યાંક એક પરિસ્થિતિ એને પણ લઈને સામે આવી રહી છે. શું લાગી રહ્યું છે કે આ પરિસ્થિતિ પણ એક બે દિવસમાં સોર્ટ આઉટ થશે અને એને પણ ક્યાંક પોઝિટિવ ન્યૂઝ, પોઝિટિવ સંકેત આપણને જોવા મળશે? અને ખાસ કરીને એક પોઈન્ટ, જ્યારે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ લોકસભાની અંદર સંસદના પટલ ઉપર જઈને કહી દીધું કે કોઈ પણ દેશનો હસ્તક્ષેપ નહોતો, ભારત અને પાકિસ્તાન વચ્ચે જે ઓપરેશન સિંદૂર ચાલ્યું એની અંદર યુદ્ધ રોકવા માટે કોઈ પણ દેશનો હસ્તક્ષેપ નથી, કોઈ પણ નેતાએ નથી કીધું, તો આ અસરો શું એક પોઝિટિવ not ઉપર એન્ડ આવે એવી શક્યતાઓ કેટલી જોવા મળી રહી છે?
જી બિગ બી, આપનો ઓડિયો મ્યુટ થઈ ગયો છે, આપનો ઓડિયો અનમ્યુટ કરજો. Okay big B,
Hello,
અવાજ આવી રહ્યો છે?
હલો, અવાજ આવે છે?
યસ બિગ બી, અવાજ આવે.
ગમે તે થાય, આપણા પ્રાઇમ મિનિસ્ટર બી રેઝિલિયન્ટ છે, માર્કેટ બી રેઝિલિયન્ટ છે, ઇન્સ્યુલેટેડ છે. ખાલી શું છે, થોડો ડોલર જેટલો ની સામે આપણો રૂપિયો આજે ફરીથી એકવાર 87 ને 30 પૈસા થઈ ગયો. પણ હમણાં જ્યાં સુધી આ ડ્યુટીનું જે એ લોકો સ્ટ્રક્ચર નક્કી ના કરે ત્યાં સુધી એક્સપોર્ટર માટે જો ડોલર મજબૂત થાય સારું છે, કારણ કે એ લોકોનું પેમેન્ટ ડોલરમાં આવતું. પણ overall India is highly resilient અને આ કઈ બી જે આવશે આવા સેટબેક એને ઇન્ડિયા એબ્સોર્બ કરી લેશે. અને મને ખ્યાલ છે ત્યાં સુધી ડીલ સારામાં સારું ડીલ ઇન્ડિયા સાથે થશે ટ્રમ્પ સાહેબનું, કારણ કે એમને બી ખબર છે કે no one can ignore India. Without India America is paralyse. એટલે અમેરિકાને તમે ગ્રોથ કરવો હોય તો ઇન્ડિયાની જરૂર છે જ, બરાબર? ત્યાં જેટલું બી કંપનીઓ છે એમાં મોટી મોટી પોસ્ટ પર બધા ઇન્ડિયનો જ છે અને ટ્રમ્પ સાહેબને જીતાડવામાં ઇન્ડિયન ડાયસ્પોરાનો બહુ મોટો ફાળો છે. એટલે you can not ignore the India. Now world can not ignore the India. That's why I am very much bullish on India. અને માર્કેટ છે ને એ થોડો ટાઈમ આવું બધું રહ્યા કરશે, પણ ઓવરઓલ માર્કેટમાં જેને બી ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કર્યા કોઈ બી બિઝનેસમાં, કોઈ બી will get a decent appreciation in next 5 to 10 years.
Big B, પર જે રીતેની એક વાતચીત છે કે બીજી વાતચીત એ પણ છે કે આવતીકાલથી 2 દિવસની અમેરિકાની અંદર ફેડરલ રિઝર્વની બેઠક પણ મળવા જઈ રહી છે. ચેરમેન પાવેલ જે વ્યાજદરને લઈને ક્યાંક મહત્વનો નિર્ણય કરે એની પણ ક્યાંક આપણે અસરો જોઈ રહ્યા છે. એક બાજુ અમેરિકામાં ત્રિમાસિક ગાળાના એક તો ડેટા, જીડીપીના ડેટા આવશે, રોજગારીના ડેટા આવશે, એની પણ ક્યાંક આપણને ઇમ્પેક્ટ કરશે. શું લાગી રહ્યું છે કે એક ટ્રેડ ડીલ જે આપણે પોઝિટિવ not ઉપર જોવાની વાતચીત કરીએ છીએ, એક બાજુ ફેડની મિટિંગ પછી શું નક્કી થાય છે, વ્યાજદરો કયા લેવલે પહોંચે છે એની અસર, તો આ અસરો પણ આપણને ક્યાંક એક બે દિવસની અંદર જોવા મળે?
એક બે દિવસની જે અસરો જોવા મળશે બહુ માઇનોર હશે પાર્થભાઈ, પણ ઓવરઓલ છે ને આપણું માર્કેટ કદાચ ઓગસ્ટનો જે મહિનો ચાલુ થશે નવો, એમાં સારી તેજી ઘૂસી જશે એવું મને લાગે છે અને દિવાળી પહેલા માર્કેટ સારું એવું રિકવર થશે. પણ ઓવરઓલ માર્કેટમાં વચ્ચે વચ્ચે નાના મોટા ની જર્ક રિએક્શન આવશે, એની પાછળનું કારણ ડોમેસ્ટિક હશે. મેં તમને કીધું એમ પોલિટિકલ સ્ટેબિલિટી બહુ જરૂરી છે. બિહારમાં ઇલેક્શન છે, બરાબર છે? બિહારના અત્યારે ગવર્મેન્ટ પોતે ફૂલ મેજોરિટી સાથે નથી, બરાબર? એને ફૂલ મેન્ડેટ પબ્લિકે આપ્યો નથી, એટલે ફ્રેક્શન મેન્ડેટ છે. એટલે એના લીધે એને પોતાના સાથીઓનું બી ધ્યાન રાખવું પડે છે. એટલે જે ઇકોનોમિક લિબરલાઇઝેશન જે નરેન્દ્રભાઈ ગઈ બે ટર્મમાં લેતા હતા ને આ ટર્મમાં થોડા રૂકી રૂકીને એમને ચાલવું પડે છે, બરાબર છે? બાકી ગ્રોથ છે. આજે બી બહુ સારા સમાચાર એ આયા છે, કોઈનું ધ્યાન નથી કે આઈએમએફ એટલે કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ, જે આપણું જીડીપી ગ્રોથનું અનુમાન હતું એ 6.4 કરી દીધું છે 6.2 નું, બરાબર છે? એટલે એ પ્રમાણે એ પ્રમાણે બહુ બુલિશ છું અને માર્કેટ અહીંયાથી જોરદાર જમ્પ કરશે અને ઇન્ડિયાનો ગ્રોથ બહુ સારો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ ઇન્વેસ્ટરને ફાયદો છે, ડેલી ટ્રેડર્સને નુકસાન છે, કારણ કે માર્કેટ વોલેટાઇલ રહેશે આવતા 6 મહિના સુધી.
ક્યાંક કોશિયસ રહેવાની જરૂર છે અને જે ઇન્વેસ્ટર છે એના માટે તો India is the big opportunity. પરંતુ બિગ બી, જે રીતેની આખી વાતચીત હતી કાલે ડિફેન્સને લઈને, જ્યારે પ્રાઇમ મિનિસ્ટર મોદીએ વાતચીત કરી કે ભારતીય જે ડિફેન્સ સેક્ટર છે એ મજબૂત પણ છે અને બેલને 551 કરોડના જે ઓર્ડર પણ મળ્યા છે, શું લાગી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર ભારતનું ડિફેન્સ સેક્ટર કઈ ઊંચાઈઓ સર કરી શકે છે અને કેટલું પોટેન્શિયલ આ સેક્ટરની અંદર જોવા મળી શકે છે આપણને, એ પછી બેલ હોય કે પછી અન્ય બીજા કોઈ પણ સ્ટોક્સ હોય?
ડિફેન્સ સેક્ટરમાં તો હજી જસ્ટ શરૂઆત જ થઈ છે, કારણ કે તમે જો કોઈ બી વર્લ્ડની કન્ટ્રી હોય ને, એ હવે પોતાનું ડિફેન્સ બજેટ છે ને જીડીપીના 1.22% આપણું બી વધારવાની કાલે વાત થઈ પાર્લામેન્ટમાં. અને પહેલા શું હતું, આપણું મોટાભાગનો પૈસો ડિફેન્સમાં જતો હતો અને બધું બહારથી લાવતા હતા. હવે ઇન્ડિયા પોતે એક્સપોર્ટ કરે છે, એટલે હજી આ બધાની ઇફેક્ટ જે છે ને, કોઈ બી વસ્તુ આજે ચાલુ થઈ એટલે ડિફેન્સ સેક્ટરનો ખરો ચાર્મ છે ને 2027 પછી આવશે. અને ઇન્ડિયન ઇકોનોમી બી તમને જે ઇફેક્ટ દેખાશે ને, અત્યારે જે કંઈ બધું નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, સરકાર કરી રહી છે, બધાના રિફ્લેક્શન તમને 2 વર્ષ પછી આવે. ડિફેન્સ સેક્ટર તો એવરગ્રીન છે, this is beginning. પણ શું છે, as far stock market concern, તમે થોડા કરેક્શનમાં સ્ટેગરિંગ વેમાં થોડું થોડું ઇન્વેસ્ટ કરો, પૈસા પુષ્કળ મળશે. ભારત ડાયનામિક છે, હિન્દુસ્તાન એરોનોટિક્સ છે, પછી ભારત ઇલેક્ટ્રોનિક્સ એવરગ્રીન છે. એવી રીતે એને લગતા સોફ્ટવેરની કંપનીઓ પર ધ્યાન આપો, કેમિકલ બનાવતી, કારણ કે જ્યારે જ્યારે બી આ બનતું એમાં થોડા કેમિકલ્સ બી વપરાતા હોય, બરાબર છે. એટલે દરેક સેક્ટર એન્સિલરીમાં ફાયદો બહુ. તમે સીસીઓ વેચો એના કરતા ઢાંકણામાં કમાણી વધારે છે. એટલે કોઈ બી સેક્ટર હોય, તમે સમજો કે આજે ઓટો હોય તો ઓટોની કંપનીના શેર લેવા એના કરતા ઓટો એન્સિલરી સારું, પાવરના લેવા પાવર એન્સિલરી સારું, હું હંમેશા કહું છું. એટલે સીસી કરતા ઢાંકણાનો ધંધો સારો, એન્સિલરી સ્ટોક પર ફોકસ કરાય. અને એમાં બી જેને આવતીકાલ સારું છે એના માટે ઘણા બધા નવા ઇસ્યુ હમણાં આઈપીઓ આવ્યા, જેમાં ઓટો એન્સિલરી બી છે, પછી ગ્લાસની કંપનીઓ છે, કારણ કે ગ્લાસ બી બધી બહુ વપરાય છે અને ગ્લાસીસનું જે માર્કેટ છે ઇન્ડિયાનું, બરાબર, ફ્લોટ ગ્લાસ હોય કે બીજા ઘણા બધા પ્રકારના ગ્લાસીસ આવે છે, એટલું બધું આપણાને ડિટેલમાં ખ્યાલ નહીં ટેકનિકલી, પણ I am very much bullish on glass sector also. એટલે ઇન શોર્ટ તમે ડિફેન્સ એન્સિલરીમાં ધ્યાન આપો, ડિફેન્સમાં ધ્યાન આપો. Defence is evergreen sector, કારણ કે હવે લડવાનું તો પબ્લિક શીખી જ ગઈ છે, બધે લડાઈઓ ચાલે છે. આજે અહીં બંધ થઈ, તમે વિચાર કરો, થાઈલેન્ડ, કંબોડિયા જેવા બી ઝઘડવા લાગ્યા. એટલે આપણે બી જો નાની નાની બાબતમાં પડોશીઓ જોડે લોકો ઝઘડતા જ હોય છે. પહેલા નતું આવું, સ્કૂટર પાર્કિંગની બાબતમાં ઘણીવાર મર્ડર થઈ જાય.
બિલકુલ.
ડિફેન્સ ચાલવાનું જ છે.
જે રીતે આપણે જેમ્સ અને જ્વેલર્સની વાત કરીએ, ગોલ્ડની અંદર ક્યાંક એક નરમાશ આપણને જોવા મળી રહી છે, ક્યાંક ફરીથી વેકેશન, મતલબ આ દિવાળી વેકેશન આવશે કે પછી સિઝન આવશે, તહેવારોની સિઝન જ્યારે શરૂ થશે પાછું એ આપણને પિકઅપ જોવા મળશે કોમોડિટીની અંદર ગોલ્ડમાં. પણ બિગ બી, આપનો શું રાજ છે? આજે આપ થોડા વધારે પડતા ચાર્મિંગ દેખાઈ રહ્યા છો, એની પાછળનો શું રાજ છે?
એની પાછળ હું એ જ કહું છું કે જેવો હું ચાર્મિંગ થતો જઉં છું દિવસે દિવસે, બરાબર છે. હું એક જ વસ્તુ કહું છું કે એજ is just number. અને ઘણા આજે મારી સામે જે એક યંગ છોકરો બેઠો છે, એટલો બધો મારો મોટો ફેન છે, આવી ગયો મને મળવા, ઇન્ટરવ્યુ ચાલુ છે તો બી એને એવું કહે છે કે સર, તમે 20-22 વર્ષના જ લાગો છો. મેં કીધું, ઓકે, thank you બેટા. એટલે શું છે, age is just number, success has no age. એટલે ઇન્ડિયા બી છે ને અત્યારે યંગેસ્ટ કન્ટ્રી છે, આપણે બી યંગ છે, આપણી કન્ટ્રી યંગ છે તો આપણે યંગ છીએ. અને ગોલ્ડની અંદર તમને કોઈ ગોલ્ડની જે જ્વેલરી બનાવતા શેરો છે ને એમાં બુલિશ. હમણાં શાંતિ ગોલ્ડ આવ્યું, એ બી સારું છે. કલ્યાણ જ્વેલર્સ આપણે 60 રૂપિયા ચેનલ પર બહુ આપણે રેકમેન્ડ કર્યું, અત્યારે 400 800 થઈને, એટલે એમાં બી સારો. પણ ગોલ્ડ અને સિલ્વરના જે ભાવ છે ને એ આજે બી હું કહું છું પાર્થભાઈ કે આવતા 1-2 વર્ષમાં ગમે ત્યારે બેઝ મેટલમાં બહુ મોટો કડાકો આવશે, બેઝ અને પ્રેશિયસમાં. કોપરમાં તેજી થશે, કોપરની ડિમાન્ડ બહુ આવશે આવતા વર્ષોમાં. Copper, nickel, I am very much bullish. પણ ગોલ્ડ અને સિલ્વર હજી બી અહીંથી કદાચ 5,000 વધી જાય, 2-3 હજાર વધી જાય, 1,13,000 છે ને પેલું 98,000 છે. પણ જે દિવસે રાતોરાત ઓવરનાઇટ કડાકો આવશે ને, લોકોની ઊંઘ હરામ થઈ જશે. એટલે મારી એક રિક્વેસ્ટ છે કે ઘરમાં જોઈતું હોય, બાબાના મેરેજ હોય તો 5 તોલો લેવાનું લઈ લો, એના માટે કઈ ભાવ ના જોવાનો હોય, બરાબર છે. આપણે એવું ના વિચાર કે ટેક્સટાઇલમાં મંદી આવે પછી બે શર્ટ કરી દઈએ. એ જે એસેન્શિયલ છે લેવું પડે, પણ જે ઇન્વેસ્ટમેન્ટ માટે લોકો, હું કહું છું હવે અત્યારે બેસ્ટ જો કોઈ ઇન્વેસ્ટમેન્ટ હોય ને તો ઇન્ડિયન ઇક્વિટી માર્કેટ છે. તમને ના સમજણ પડતી હોય તો એસઆઈપી કરો, ગ્રોથ ફંડમાં રોકો, પણ I am very much bullish on Indian equity, Indian economy અને this is just beginning. Motilal ઓસવાલે ગઈકાલ કહ્યું એમ કે તમારે એમ જ સમજીને ચાલવું જોઈએ કે ઇન્ડેક્સ 100 છે, એ લોકો બધા 10-10 હજાર રૂપિયા લઈને આવ્યા હતા, આજે બધા 10,000 ને 20,000 કરોડના માલિક છે. એટલું જ કે માર્કેટમાં 40 વર્ષથી બેઠા છે. માર્કેટમાં રહેવું જરૂરી છે તમારે, અને એના માટે એક જ છે કે તમારી જોડે થોડી કેપિટલ હોવી જોઈએ. માર્કેટ છે ને પૈસા નથી માંગતું, માર્કેટ ટાઈમ માંગે છે. You give the time, market will give the money.
Give the time, market will give you the money. બિલકુલ, અને age is just a number એ તો સિમ્પલ વાત છે, પરંતુ બિગ બી, આવનારા દિવસોમાં શું લાગી રહ્યું છે કે વેલનેસ ઇન્ડસ્ટ્રીમાં પણ ક્યાંક ખાસો એવો આપણને ફરક દેખાઈ શકે? અને એની સાથે સાથે એક બીજો પણ પ્રશ્ન લઈ લઉં કે બ્રેન્ટનો ભાવ, જે તેલનો ભાવ છે ક્રૂડનો, એ 72 ડોલરને વટાવી ગયો છે, એટલે 73 ડોલર આસપાસ પહોંચી ગયો છે. શું એની અસર પણ આવનારા એક બે દિવસ કે નેક્સ્ટ વીકમાં આપણને જોવા મળી શકે છે? અને વેલનેસને લઈને શું આપનું માનવું છે કે આવનારા દિવસોમાં વેલનેસ ઇન્ડસ્ટ્રી એ કેટલી ફલે ફૂલે તેવું લાગી રહ્યું છે?
ગ્રોથ ઓલરેડી લોકો જો જીમ તો જાય છે, પણ હું જીમની જોડે થોડું થોડું છે ને તમારે માણસોએ પોતાનું સવારમાંથી ગ્રુમિંગ, ડ્રેસિંગ સેન્સ, પછી આ બધું બહુ જરૂરી, કારણ કે આજના જમાનામાં છે ને હું મારા છોકરાને કહ્યું કે તમારા ફેસ વેલ્યુ તમારા નેટવર્થ હે. તમારો લોકો ફેસ જોઈને ઘણો ફેર પડે. તમે ક્યાંય ઉભા હોય, તમે પેલો 50 વર્ષ જૂનો ફેસ જોઈ તરત માણસો હટી જાય છે, ખાસ કરીને ફિમેલ વર્ઝન તો ખાસ. અને સારો જ ફેસ જોવે તો એ લોકો પોતે બી અંદર ડિસ્કસ કરવા લાગે, તમારી લુક સ્ટેડીલી એટ you.
અને ગમે છે. એટલે પ્રોપર આજે આપણા વડાપ્રધાનનું આ જ એક્ઝામ્પલ છે, એ ગમે ત્યાં જાય એમની ડ્રેસિંગ સેન્સ જુઓ, એ પોતે ભલે ઉંમરને કોઈ તકાદો નથી, પણ આજે તમે વ્યવસ્થિત લાગવા જોઈએ. કોઈ બી જગ્યાએ જાઓ, તમારું પ્રેઝન્ટેશન છે ને એ લાઈવ હોવું જોઈએ અને એક ઓરા તમારો પોઝિટિવ હોવો જોઈએ. એના માટે માણસે વેલ ગ્રૂમ જરૂરી છે. એને હું એવું નથી કહેતું, પણ બહુ પૈસા કે મોંઘા, પણ તમારે ચોખ્ખા કપડાં પહેરવા જોઈએ, બરાબર? તમારે અનુરૂપ કપડાં પહેરવા જોઈએ. ડ્રેસિંગ સેન્સ તો હોવી જ જોઈએ, કોમન સેન્સ જેવી. એટલે અને એ જ વસ્તુ ખોટી લોકો ઘણા કહે છે બસ હવે હું તો આમ થઈ, એને એ જ સાથે કોઈ લેવા દેવા નથી. સ્ટોક માર્કેટનો વોરેન બફેટની ખરી શરૂઆત જિંદગીની 50 પછી થઈ. આજે 94 વર્ષે બી એ એકદમ લાલ ટમેટા જેવા છે અને પોતે જાતે ચાલે છે અને હજી બી શેર બજારમાં કામ કરે છે. એટલે એ જે જસ્ટ નંબર્સ અને it depends on you. તમારામાં એનર્જી હોવી જોઈએ, પોઝિટિવિટી હોવી જોઈએ, નેગેટિવ થિંક.
બિલકુલ. એક લાસ્ટ ક્વેશ્ચન, એક શોર્ટમાં એક લાસ્ટ ક્વેશ્ચન. બિગ બીના બકેટમાં કયા એવા સ્ટોક છે કે જે આવનારા વીકમાં સારું એવું તેજી બતાવી શકે? બિગ બીના બકેટમાં કયા?
Fertilizer, I am very much bullish અને એમાં આરસીએફ છે, નેશનલ ફર્ટિલાઇઝર છે, જુવારી એગ્રો છે, આ બે ત્રણ શેરો મને બહુ સારા લાગે છે. અને બીજું તમે કીધું એમ ભારત ઇલેક્ટ્રોનિક્સ અને એ સિવાય રેલટેલ, આરવીએનએલ અને એક L&T finance. I am very much bullish. કદાચ તમને દિવાળી પહેલા 20થી 30 ટકાનો વધારો જોવા મળે, પણ હંમેશા ઇન્વેસ્ટમેન્ટ તો એક બે વર્ષનું ગણીને જ ચાલવું. માર્કેટ છે, બરાબર છે? અહીંયા કોઈ બી વસ્તુ તમને કહેવામાં આવે એ એજ્યુકેશનલ પર્પઝ છે. રિસ્ક ટેકિંગ એબિલિટી ખાસ જોવી પોતાની, કે તમારા હૃદયના ધબકારા કેવા મજબૂત છે એના પર શેર બજારમાં તમે ચાલો, બરાબર? શેર બજાર છે, આવી રીતે કઈ બી થઈ.
એક લાસ્ટ ડિસ્ક્લેમર આપણે લઈ લઈએ કે અત્યારે જે પણ સેક્ટર અને જે પણ સ્ટોક સ્પેસિફિક વાત થઈ છે એમાં આપનો કોઈ personal interest, Big B?
I never say, just educational purpose. આપણે ઓલવેઝ આપણી ચેનલ પર પાર્થભાઈ અને લોકોને સારામાં સારું એજ્યુકેશન આપીએ છીએ અને મેં પોતે એક ડ્રાઈવ ચાલુ કરી છે કે ગુજરાતીઓ મોટા ભાગના શેર બજારમાં પૈસા મૂકે છે, જ્યારે બી ઇન્ડેક્સ હાઈ પડે ને પછી કે મારા તો, એટલે એ લોકોને મારે બહાર લાવવા છે અને હું ઈચ્છું કે નાનામાં નાનો ગુજરાતી શેર બજારમાં પૈસા કમાય, પણ એને સિસ્ટમ બદલવી પડશે અને સ્ટાઇલ બદલવી પડશે, બરાબર છે? ફાંકા ફોજદારીમાં ગયા વગર અને મારે મુંબઈથી વાત આવી છે, મુંબઈ વાળો તમારો શું કરે છે તમને ખબર નથી ત્યાં, એટલે એવી બધી વાતોમાં આવ્યા વગર, કોઈ ટીવી પર જોઈને પાનના ગલ્લેથી કોઈ એવી સ્ક્રિપ્ટ લીધા છે, સારી ફંડામેન્ટલ આઇટમ લઈ અને 2-3 વર્ષ માટે ભૂલવા ના હોય શેર બજારનો ધંધો કરો, બહુ મજા આવશે, મસ્તીની ઊંઘ બી આવશે. અને I wish a very great success to all the investor, all the viewers.
Thank you very much for joining with us and give your such a commendable advice to the investors. Thank you so much, Big B. જે ઘણા બધા સેક્ટર વિશેની વાત થઈ, જે રીતે બિગ બીએ વાત કરી કે age is just a number અને હા, ડેફિનેટલી જ્યારે કમાવાની વાત હોય કે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવાની વાત હોય, જ્યારે આપણે સમજીએ કે આ તક છે કે ઇન્વેસ્ટમેન્ટ કરવાની, ત્યારથી આપણે શરૂઆત કરી શકીએ છીએ.
ભારત ડાયનામિક્સ છે, એચયુએલ છે, બેલ છે, કેમિકલ છે, ઓટો સેક્ટર છે, એન્સિલરીના સ્ટોક્સ છે, એની ઉપર આપ નજર નાખી શકો છો. પછી તમે અલગ અલગ જે આરસીએફની વાત કરી કે નેશનલ ફર્ટિલાઇઝરની વાત કરી, એલએનટીની વાત કરી. એલએનટીની તો ખેર આપણે શરૂઆતમાં પણ વાતચીત કરી કે પરિણામો સારા આવ્યા છે, એટલે એક તેજી આપણને જોવા મળી છે. ખેર, પરિસ્થિતિ અત્યારે આપણે ચર્ચા કરી, સમજવાની કોશિશ કરી, પણ એટલી વસ્તુ છે ચોક્કસ છે કે જ્યારે પણ તમે માર્કેટની અંદર, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરો, આપના ફાઇનાન્શિયલી એડવાઇઝરની સલાહ લઈને આપ આગળ વધો, કારણ કે આની અંદર રિસ્ક પણ એટલું જ છે, એટલે એ સમજી વિચારીને તમે આગળ વધી શકો છો. આજના માર્કેટમાં અત્યારે બસ આટલું જ, પણ આવતીકાલે ફરીથી મળીશું. અત્યારે મને રજા આપશો. નમસ્કાર.